દુઃખને સુખ મારી સાથે તું રહેજે, જીવન મારા અર્પણ કર્યા છે.
તો કેમ છો મારા ભાઈઓ? સ્વાગત છે યાર ફરી એક નવા વિડીયોની અંદર. તો સાહેબ, તમે આ પૂરીબેનનો વિડીયો જોઈ લો સાહેબ. આ બેન રબારી છે, પૂરીબેન રબારી, પણ ગીતાબેન રબારીને જેવું ને જેવું આ સરસ મજાનું ગીત ગાવે છે. અને સાહેબ, આ મારી વાત તમે યાદ રાખજો ને લખી લેજો. એક સમય આવશે કે જ્યારે આ બેન છે એ ગીતાબેન રબારી જેવા મોટા ને મોટા કલાકાર બનશે, જો મહેનત કરશે તો. પણ અત્યારે હું તમને આ બેનનો વિડીયો બતાવવાનો છું અને તમને ખબર હશે કે આ પૂરીબેનનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે અને ઘણા બધા લોકો મીમ્સ પણ બનાવી રહ્યા છે. તો આપણે પણ વિચાર્યું કે ચાલો અલ્કેશ મોદી સાથે જેટલા પણ સબસ્ક્રાઈબર ભાઈઓ જોડાયેલા છે એ લોકોને આ વિડીયો બતાવો. અને ખરેખર તમે આ વિડીયો જોશો ને તો તમને એવું જ લાગશે કે ખરેખર બેનની અંદર એક કળા તો છે કે ગાવાની. કેમ કે તમને ખબર છે કે અત્યારે કલાકાર તો ગુજરાતની અંદર રાફડો ફાટ્યા છે, પણ રાફડો તો છોડો સાહેબ, આ બેનને તમે એકવાર જોશો ને તો તમને એવું લાગશે કે ખરેખર ગીતાબેન રબારી જેવો ગાવે છે. અને એક પલ તો એવું જ લાગશે કે ગીતાબેન રબારી જ છે. જી બિલકુલ, પણ બેનનું નામ છે મિત્રો પૂરીબેન રબારી. જી બિલકુલ, અને સોશિયલ મીડિયાની અંદર આ બેનના વિડીયો છે એ ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યા છે. તો ચાલો મારા ભાઈઓ, તમને આ બેનનો આખે આખો વિડીયો હું તમને આગળ બતાવું છું, એટલે ખાસ મારી સાથે છેલ્લે સુધી બન્યા રહેજો. અને તમને આગળ જ હમણાં વિડીયો બતાવું છું, એટલે ખાસ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. પણ એની પહેલા નવા આવ્યા છો તો વિડીયોને દિલથી એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર જ આવ્યા છો તો ચેનલ યાર જરૂરથી જરૂર સબસ્ક્રાઇબ કરજો. અને બેન વિશે શું કહેશો કમેન્ટ કરીને જરૂર બતાવજો. હવે તમે બધા લોકો ઇંતજાર કરીને બેઠા જશો કે અલ્કેશભાઈ અમને તો વિડીયો બતાવો. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલા તમે આ વિડીયો જોઈ લો અને વિડીયો પસંદ આવે તો બેન વિશે શું કહેશો કમેન્ટ કરીને જરૂર બતાવજો. અને હા, આ વિડીયો છે તમારા બધા ગ્રુપમાં શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. અને બેનને પણ યાર દિલથી સપોર્ટ કરજો, કેમ કે બેન ખૂબ જ મહેનત કરી રહ્યા છે. હું પણ જોઈ રહ્યો છું કે ઇન્સ્ટાગ્રામ હોય કે યુટ્યુબ હોય, ગમે જગ્યા હોય, સોશિયલ મીડિયાની અંદર આ બેન છે એ ખૂબ જ ઝડપથી અને ખૂબ જ સારી રીતે અને સાચી દિશામાં મહેનત કરી રહ્યા છે. એટલે દિલથી બેનને સપોર્ટ કરજો અને આપણા બેન સમજીને બેનને સપોર્ટ કરીને આગળ વધારજો. તો ચાલો, આ સૌથી પહેલા તમે વિડીયો જોઈ લો.
દુઃખને સુખ મારી સાથે તું રહેજે, જીવન મારા અર્પણ કર્યા છે. ભાવે તારી ભક્તિ કરતા દીવા તારા મેં ભર્યા છે. દીવા ખાલી મેં ભર્યા તે અજવાળા કર્યા છે. દીવા ખાલી મેં ભર્યા તે અજવાળા કર્યા.
છે. મોમાઈ તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે. એ મારી માં તારા આશીર્વાદ આજ મને બહુ.